રીંગરોડના રૂપિયા કોણ ખાઈ ગયું? આપ કોર્પોરેટર મહેશ અણઘણનો શાસકોને સવાલ. 2 મહિનામાં રિંગરોડની કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો કચેરીઓનો ઘેરાવ કરવા મહેશ અણઘણની ચીમકી. મુખ્યમંત્રી તાબા હેઠળ જો રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ, જેમ કે તેઓ કામ કરવામાં નિષ્ફળ નીવડ્યા હતા. સુરત મનપા વિપક્ષ નેતા અને આપ કોર્પોરેટર મહેશ અણઘણે આજે આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો. મહેશ અણઘણના જણાવ્યા અનુસાર 2017માં 3000 કરોડના ખર્ચે તૈયાર થઈ જવાની વાતો કરનારા ભાજપ શાસકો 2025માં 20% કામ પણ પૂરું કરી શકાયા નથી. આ મુદ્દે આઉટર રિંગ રોડ ખાતે વિરોધ પ્રદર્શન કરતા મહેશ અણઘણે જણાવ્યું હતું કે, મોટી મોટી વાતો કરતા ભાજપા શાસકો કયા મોઢે વિકાસની વાતો કરે છે? જો કામ કરાવવાની ત્રેવડ ના હોય તો ભાજપ શાસકો રાજીનામું આપી દેવું જોઈએ. મહેશ અણઘણે મુખ્યમંત્રી પર નિશાના સાધતા જણાવ્યું હતું કે, મુખ્યમંત્રી ગાંધીનગર બેઠા બેઠા મોટી મોટી વાતો કરે છે કે સુરતમાં પુલ બનાવવા આટલા કરોડ રૂપિયા આપ્યા ને તેટલા કરોડ રૂપિયા આપ્યા. જો હકીકતમાં આપ્યા હોય તો તેનો મતલબ એ છે કે ભાજપ શાસકોએ રૂપિયા ખાઈ ગયા છે, કેમ કે કામ તો શરૂ થયું નથી. મુખ્યમંત્રીના તાબા હેઠળ જો રૂપિયા મોકલાયા હોય તો મુખ્યમંત્રીએ પણ રાજીનામું આપી દેવું જોઈએ, કેમ કે તેઓ કામ કરાવવામાં નિષ્ફળ નીવડ્યા છે, તેવું ઉગ્ર સ્વરે મહેશ અણઘણે જણાવ્યું હતું. મહેશ અણઘણે વધુમાં જણાવ્યું હતું કે મેયર, કમિશનર, સુડા ચેરમેન તેમજ જવાબદાર અધિકારીઓએ વિઝિટ કરીને કામગીરી ક્યાં અટકે છે તેનું નિરીક્ષણ કરવાની જરૂર છે. યુઆરડીસીની નિગરાનીમાં આ આખી કામગીરી આવતી હોય આ કામગીરી બંધ છે. મહેશ અણઘણે ચીમકી આપતા જણાવ્યું હતું કે જો 2 મહિનામાં આ કામગીરી શરૂ કરવામાં નથી આવે તો મેયર, કમિશનર સહિત સંલગ્ન તમામ કચેરીઓનો અમે ઘેરાવ કરીશું.
નમસ્કાર, હું મહેશભાઈ અણઘડ, કોર્પોરેટર, સુરત મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. ઇલેક્શન વોર્ડ નંબર 3 એટલે કે સરથાણા વિસ્તારની અંદર જે સુરત શહેરનો મુખ્ય આઉટર રિંગ રોડ છે, 2017માં બનીને તૈયાર થઈ જવાનો હતો એવી વાતો ભારતીય જનતા પાર્ટી એટલે કે ભ્રષ્ટ જૂઠાણા પાર્ટીએ કહેલી, પરંતુ આજે 2025 આવી ગયું છે, હજી આ રોડનું 20% જેટલું કામ પણ પૂર્ણ થયું નથી. 3000 કરોડના ખર્ચે બનનારા બ્રિજના રૂપિયા ભાજપના કયા નેતાઓ ખાઈ ગયા છે? આ સૌથી મોટો સવાલ એટલે છે કે આજે 7 વર્ષ પછી પણ હજી આ પુલ બનવાનો તૈયારીઓ નથી, કારણ કે છેલ્લા એક વર્ષ દરમિયાન આ કામ ઉપર એક ઈંટ પણ અહીંયા મુકાણી નથી. આવા 3 બ્રિજ એટલે કે વરાછા કામરેજ રોડ ઉપરનો મુખ્ય બ્રિજ છે, સાથે ભરથાણા પાસે જે રેલવે ફ્લાયઓવર બ્રિજ છે અને આ કઠોદરા પાસોદરાની પાસે જે વાય જંકશન પડે છે, આ વાય જંકશનના ટોટલ 3 બ્રિજો છેલ્લા એક વર્ષથી સંપૂર્ણ કામગીરી બંધ છે અને એક વર્ષ જેટલો સમય ગયો. આ દરમિયાન આ અહીંયા જે પબ્લિક જે રોજ અવર જવર કરે છે, કેટલું હેરાન થાય છે એ કોઈ વ્યક્તિઓના ધ્યાનમાં નથી. ભાજપના એક પણ નેતાને ખબર નથી, કારણ કે જો ખબર હોત તો આજે એને કામગીરી શરૂ કરાવી હતી. એટલે માનનીય મુખ્યમંત્રી શ્રી, તમે જે ત્યાંથી પૈસા વારે વારે એવું કહેતો કે અમે સુરતમાં બ્રિજ માટે આટલા રૂપિયા આપીએ છીએ, આટલા રૂપિયા આપીએ, તો આ તમારા આપેલા રૂપિયા ભાજપના કયા નેતા ખાઈ જાય છે? આ સૌથી મોટો સવાલ છે. જો તમને ખરેખર આ વાતની ખબર ન હોય તો મુખ્યમંત્રી પદ તરીકે તમારે પણ રાજીનામું આપી દેવું છે, કારણ કે તમારી નિગરાનીમાં આવતા રૂપિયા જો અહીંયા ભાજપના નેતાઓ ખાઈ જતા હોય તો સૌથી મોટી જવાબદારી તમારી છે. એટલે આપ શ્રીને અને ખાસ કરીને સુરતના મેયર, સુરતના કમિશનર અને સુડાના ચેરમેન શ્રી, આપ સૌની સંયુક્ત વિઝિટની અંદર, સંયુક્ત એસપીવીની અંદર જે યુઆરડીસી બનાવ્યું છે, યુઆરડીસી આખી કામગીરી કરે છે અને છેલ્લા એક વર્ષથી આ યુઆરડીસીને લીધે આ કામગીરી બંધ હોય તો આપ ત્રણેય શ્રીઓને વિનંતી છે કે 2 મહિના જેટલા સમયગાળાની અંદર જો આ કામગીરી શરૂ કરવામાં નહીં આવે તો તમારી ઓફિસોની અંદર પણ અમારે આવીને ધરણાઓ કરવા પડશે, પ્રદર્શનો કરવા પડશે અને એની માટે કોઈ પણ પ્રકારની નુકસાન થશે તો સંપૂર્ણ જવાબદારી તમારી રહેશે. આશા રાખીએ કે આપ આ શ્રીને અત્યારે શાંતિપૂર્ણ પ્રદર્શન કર્યું છે અને આપ શ્રીને અવાજ પહોંચાડ્યો છે. જો તમારામાં કોઈ પણ નામાં કામ કરવાની તેવડ ના હોય તો રાજીનામું આપી દો, પણ અમને અમારા વિસ્તારની સુવિધાઓ જોઈએ છે. ભાજપના એક પણ નેતાઓની અંદર દમ નથી કે તમારી પાસે આવીને આ પોતાની વાત મૂકી શકે. અમારા વિસ્તારના ધારાસભ્ય હોય કે સાંસદ સભ્યો હોય, કોઈને આ વિસ્તારની અંદર કેટલી અગવડતાઓ પડે છે એમની સમજ નથી, કદાચ એમના ધ્યાનમાં નથી. હા, આ જ્યારે કામ શરૂ થાય છે અથવા તો આનું લોકાર્પણ થાય છે ત્યારે બધા માર્કેટમાં એરોપ્લેનમાંથી કૂદીને દોડી આવશે કે અમે કરાવ્યું, અમે કરાવ્યું. અત્યારે ક્યાં સુઈ ગયા છે? આ એ વિસ્તારના ધારાસભ્યની સવાલ છે, વિસ્તારના સાંસદની સવાલ છે. એટલે નૈતિકતાના ધોરણે આપ સૌ મળી આ કામગીરી શેરી કરાવડાવો એવી આ જનતા વતી અમારી અને આમ આદમી પાર્ટીની માંગણી છે.